મારી Hasmukh Saxena Official YouTube ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનના સિમ્બોલ પર ક્લિક કરો. જય સંવિધાન, જય જય ગરવી ગુજરાત. આજે જે આપણે વાત કરી રહ્યા છે અતિવૃષ્ટિ અને અતિવૃષ્ટિના કારણે જે પ્રજા પરેશાન થાય છે, જ્યારે દેશ અને રાજ્ય એ સંવિધાન મુજબ ચાલે છે અને સંવિધાનની અંદર સમાનતા, બંધુતા અને કરુણાની વાત છે, ત્યાં ભેદભાવની કોઈ વાત નથી, ત્યાં કોઈ ભ્રષ્ટાચારની કોઈ વાત નથી અને ત્યાં કોઈ ભયની વાત નથી. આ દેશમાં ભય, ભ્રષ્ટાચાર ભય ભ્રષ્ટાચાર અને ભેદભાવ મુક્ત કરવા માટેની અઢળક નિયમો ભારત સરકારે સંવિધાન મુજબ પ્રજા સમક્ષ રજૂ કર્યા છે અને સંવિધાનની સાચી અમલવારી થાય એ વાત સાથે આપણે આપની સાથે વાત કરવી છે. આજે બહુ મહત્ત્વની વાત કરું. આજે તમે વિડીયો જોઈ શકો છો ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા અને પ્રજા, ગુજરાતની પ્રજા એ બોલી રહી છે કે કેમ આવા ભેદભાવ થઈ રહ્યા છે, આ ભેદભાવનું કારણ શું છે? તમે જોઈ શકો છો અતિવૃષ્ટિના કારણે વડોદરાની અંદર આરસીસી જંગલો એટલે કોન્ક્રીટ જંગલો ઊભા થયા અને પાણીનો જે પ્રશ્ન ઊભો થયો અને જે પ્રજા પરેશાન થઈ એ તમે જોઈ શકો છો. એ પ્રજા વડોદરાની પ્રજા હતી. ત્યાં આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના, ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ પોતે ત્યાંના સાંસદ હતા. એ ભારતના અને ગુજરાતના સૌ લોકો જાણે છે. પણ આપણે આજે વાત કરવી છે ભેદભાવની. ગુજરાત રાજ્ય છે, ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લાઓ છે, ત્યારે આજે આપણે બે જિલ્લાની વાત કરીશું. એક ઉદાહરણ સ્વરૂપે વાત કરીશું કે અતિવૃષ્ટિના કારણે જે વરસાદ વરસ્યો છે એ તેત્રીસે તેત્રીસ જિલ્લાની અંદર ક્યાંક ને ક્યાંક ખેડૂતોને, વેપારીઓને, નાના નાના લોકોને, નાના નાના વેપારીઓને પણ નુકસાન થયું છે. પણ જ્યારે ગુજરાત સરકાર જ્યારે વાત કરી રહી છે ત્યારે આ વિડીયો તમે છેલ્લી સેકન્ડ સુધી જો જોવાનો અને આ વિડીયો લોકોના કાન ખુશ કરવા માટે નથી, પ્રજાની વાત છે અને પ્રજા વાત કરી રહી છે. આ વાત જે છે એ વાત એવી છે કે ગુજરાત સરકારે એક નિર્ણય લીધો, અતિવૃષ્ટિના કારણે જેને નુકસાન થયું છે ત્યારે કે વડોદરા શહેરની પ્રજા જાગૃત છે, એ મહાનગરપાલિકામાં આવે છે, એટલે મીડિયા માધ્યમથી અને લોકોએ બહુ વિરોધ કર્યો, પક્ષ અને વિપક્ષ. ત્યાં પક્ષ, વર્તમાન સરકારના પક્ષ ત્યાં જતા ગભરાતા હતા. આ મીડિયા માધ્યમથી જાણવા મળ્યું કે પોલીસનું પ્રોટેક્શન હોય ત્યાં સુધી ચૂંટાયેલા પ્રતિનિધિઓ તો જઈ નતા શકતા, જ્યારે વિપક્ષ ત્યાં વિરોધ કરવા માટે પણ રોડ ઉપર ઉતર્યો હતો. કેમ? વડોદરા શહેર હતું, મહાનગરપાલિકા હતું, એટલે એનો મેસેજ પૂરા ભારતમાં જાય. પણ ભાઈ, આ ગુજરાતની અને ભારતની આ જે એક એક પ્રજા છે ને એની વેદના રજૂ કરી રહ્યા છે. ત્યારે ગુજરાત સરકારે અગિયાર નવ બે હજાર ચોવીસના દિવસે એક નિર્ણય લેવામાં આવ્યો. એનું આમુખ હતું, આ બહુ સમજવા જેવું છે, ભારતનું આમુખ, ભારતના બંધારણનું આમુખ અને આ આ આમુખ બહુ વાંચવા જેવું છે. એમાં લખ્યું છે કે વડોદરા જિલ્લામાં ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન આ ધંધા ખૂબ ઝડપથી પુનઃ કાર્યવંતી થાય છે, માટે રાજ્ય સરકારની આર્થિક સહાય તેમજ પુનઃવસન સહાય આવશ્યક બનેલ છે. આવા અસરગ્રસ્તોને સહાય આપવાની બાબત સરકારશ્રીએ સક્રિય વિચારણા હેઠળ હતી. આ આમુખમાં છે અને આના ઠરાવો થયા. પરિપત્ર વંચાણે પણ લેવાયો. મહેસૂલ વિભાગમાં ત્રણ નવ બે હજાર ચોવીસે વંચાણે લેવાયો અને દસ નવ બે હજાર ચોવીસે કમિશનર કચેરી જે છે એમએસએ એમઈમાં એ નોંધ થઈ. આ વાત હતી. હવે વાત એ થાય છે કે ગુજરાતની અંદર સમગ્ર જિલ્લાઓમાં વરસાદ પડ્યો છે, ત્યારે વડોદરાની અંદર જે નાના નાના જે વિભાગો છે એ વિભાગોની અંદર આ લોકો સહાય કેટલી આપે છે તમે જોજો. લારી અને રેકડી એને ઉચ્ચક પાંચ હજારની સહાય, નાની સ્થાયી કેબિન હોય તો એને વીસ હજારની સહાય, મોટી કેબિન હોય તો એને ચાલીસ હજારની સહાય, જેને ચાલીસ ચોરસ ફૂટ, અને નાની અને મધ્યમ કક્ષાની પાકી દુકાન હોય તો એને પંચ્યાસી હજારની રોકડ સહાય, અને મોટી દુકાન હોય અને પાકું બાંધકામવાળું હોય અને એણે જીએસટી ભરી હોય પાંચ લાખથી વધુ તો એને વીસ લાખ સુધીની લોન લેનારને ત્રણ વર્ષ સુધી વ્યાજ સહાય સાત ટકાના દરે વધુ કુલ પાંચ લાખની મર્યાદામાં. હવે તમે જુઓ કે જે મહાનગરપાલિકામાં હતું તો આ રીતે સહાય ડિક્લેર કરી દીધી, અને આ ભેદભાવ અહીંથી હું તમને જે બતાવી રહ્યો છું એ જોવાલાયક છે. હવે સીધા જ આપણે આ વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો કે વડોદરાની અંદર સારી બાબત છે કે આમણે નિર્ણય લીધો, પણ સામે ભેદભાવ બતાવો. હવે સીધા જ આપણે જઈએ છીએ ક્યાં? Aravalli જિલ્લામાં. Aravalli જિલ્લામાં જવાનું કારણ એ છે, હું આ વાત એટલા માટે કહી રહ્યો છું, જે વસ્તુ Aravalli જિલ્લામાં થઈ છે, ગુજરાત રાજ્યના પાટનગર ગાંધીનગરથી સિત્તેર કિલોમીટર દૂર Aravalli અને sabarkantha જિલ્લો આવેલો છે. આ ભેદભાવ કેમ કરી રહ્યા છે? આજે તમે રોડ અને રસ્તા તમે જુઓ તો ચિલોડાથી બાયડ, ચિલોડાથી કપડવંજ, ચિલોડાથી મોડાસા એક પણ રસ્તો સારો નથી. ડબલ પટ્ટીવાળો રસ્તો છે, ફોર લેન રસ્તા તો ત્યાં જોવા મળતા જ નથી. ત્યાંના પ્રતિનિધિઓ માત્ર ને માત્ર માતા મંદિર અને ત્યાં પગે લાગવા જાય છે કે સારું થજો માતા, સારું થજો જય અંબે માતાજી, કે તમે અમને સંસદ સભ્ય બનાવ્યા છે, તમે અમને MLA બનાવ્યા છે. પણ નહીં, સંવિધાન મુજબ તમને પ્રતિનિધિ બનાવ્યા છે, પ્રજાના તમે સેવક છો, તમારે એ લોકોની સેવા કરવાની છે. આભાર માતાનો તો ત્યારે માનવામાં આવશે, આપણી અંબે માતા સક્ષમ છે, અંબે માતાને ખબર છે કોણ કોની સેવા કરી રહ્યું છે. તમે પ્રજાની સેવા કરવાની છે. આજે એક પણ રસ્તો, રોડ રસ્તો સારો નથી. કદાચ sabarkanthaના નેશનલ હાઈવે રોડ નીકળે છે, એના લીધે લાભ મળ્યા હશે, ફોર લેન રોડ થયો હશે, પણ અંદરના કપડવંજ વિસ્તારનું શું, અંદરના બાયડ વિસ્તારનું શું, એનાથી મોડાસા વિસ્તારનું શું? આજે વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો કે જે નુકસાન વડોદરાની અંદર થયું છે એવું જ નુકસાન મોડાસા પંથકમાં, મોડાસા શહેરમાં પણ કોમ્પ્લેક્સો ડૂબી ગયા છે. તેના વેપારીઓની પણ હાલત ખરાબ છે. ત્યાં ગામડાઓની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે એમની પરિસ્થિતિ શું બની છે. Aravalli જે નુકસાન વડોદરાની અંદર થયું છે એવું જ નુકસાન મોડાસા પંથકમાં, મોડાસા શહેરમાં પણ કોમ્પ્લેક્સો ડૂબી ગયા છે. તેના વેપારીઓની પણ હાલત ખરાબ છે. ત્યાં ગામડાઓની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે એમની પરિસ્થિતિ શું બની છે. Aravalli જિલ્લાના પંથકમાં તમને વાત કરું તો નાના નાના ગામડાઓમાં પાણી ભરાઈ ગયા છે. રંભોળો જેવા ગામમાં ઘર પડી ગયા છે. ત્યાં ઠાકોર સમાજના લોકો હોય તે દરજીનું કામ કરે, એના મકાન પણ અડી ગયા છે. ત્યાં છ છ વર્ષની બાળકી પણ દિવાલ પડવાથી મૃત્યુ પામી છે. આ વાત આપને કહેવા આવ્યો છું. આ વાત બહુ સમજવા જેવી છે. એટલે આપણને નમ્ર વિનંતી છે કે આ ભેદભાવ નીતિ કેમ? Aravalli જિલ્લાના બાયડ તાલુકાની અંદર ચાંપલાવત કરીને ગામ છે, ત્યાં એક વિધવા બાઈનું મકાન પડી ગયું છે. એની પુત્રની વધુ પણ વિધવા છે, એનો પુત્ર પણ મરી ગયો, નાના નાના બે બાળકો છે. એને સહાય કેટલી તમે બહુ સમજવાનું. એનું મકાન પડી ગયું છે ત્યારે એને ચાર હજાર રૂપિયાની સહાય. અને જ્યારે મહાનગરપાલિકાની અંદર જ્યારે કોઈ કેબિન હોય, ગલ્લો મૂકે તો એને ચાલીસ હજારની સહાય. વડોદરા શહેરને સહાય મળવી જ જોઈએ, પણ આવો ભેદભાવ કેમ? કારણ કે સંવિધાન મુજબ જે સર્વે કરવામાં આવે છે એ કર્મચારીઓને પગારમાં રસ છે. સર્વે કઈ રીતે કરાય એની જાણ પણ હોતી નથી. આ બધું કામ પ્રશાસને ધ્યાન રાખવા જેવું છે. એ આવતા વિડીયોમાં હું તમને જણાવીશ કે પરિસ્થિતિનું નિર્માણ શું છે. આ વાત મારે આપની સમક્ષ એટલા માટે મૂકવી છે. તમે સર્વે કરો. તમે અહીંના ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી કે ત્યાં ચૂંટાયેલા પ્રતિનિધિઓએ ત્યાં સર્વે કર્યો છે અને ત્યાં જોયા પછી એમણે એમના માનનીય મુખ્યમંત્રીશ્રીને જાણ કરી છે કે અમારા Aravalli જિલ્લાને તમે અતિવૃષ્ટિના કારણે પાકમાં નુકસાન થયું છે, તો એ તો જાણ કરો કે અમારો સમાવેશ કરો. અમારી ખેતી પણ બગડી રહી છે. એના વીડિયો તમે જોતા હશો.
આજે જે કામ કરી રહ્યા છે આ પ્રજાની વાત છે અને પ્રજા અવાજ સાથે પોતાના પ્રતિનિધિઓને કહે છે, તાલુકા સદસ્ય, જિલ્લા સદસ્ય અને એના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, માન્ય સાંસદશ્રી હોય કે માન્ય ધારાસભ્યશ્રી હોય, પણ વાત માન્ય મુખ્યમંત્રી સુધી પહોંચતી નથી. કેમ? એક પણ શબ્દ અતિવૃષ્ટિના કારણે નુકસાન થયું છે, Aravalli જિલ્લાનું કોઈ નામ નથી આવતું. અને ગુજરાતની પ્રજાને કહું છું, એક દિવસ ગુજારો Aravalli જિલ્લામાં, એક દિવસ ગુજારો sabarkantha જિલ્લામાં. આ એક જિલ્લાની વાત કરું છું, તેત્રીસે તેત્રીસ જિલ્લાને સમજવાની જરૂર છે ક્યાં ક્યાં પાણી ભરાય છે. ગુજરાતનું પાટનગર ગાંધીનગર છે એટલે રાતોરાત રોડ બની જતા હશે, વાત સાચી છે, પણ આ વાત આપની સમક્ષ કહેવા માટે આવ્યો છું. સવિશેષમાં કહીશ કે ભેદભાવ નીતિ ક્યાં કરવામાં આવે છે. હું આ કાન ખુશ કરવા માટે આપને વાત કરતો નથી, પણ આપ આ વાત ચોક્કસ જોજો અને છેલ્લે સુધી આ વીડિયો તમે જોજો, આના ફોટોગ્રાફ્સ તમે પણ જોજો. સાથે તમને વાત કરું છું, આ એક પ્રકારની વાત નથી. સાથે આ વિડીયોમાં તમે જોજો કે ભારત દેશના પશ્ચિમ બંગાળમાં એક દીકરી, એની પર રેપ થાય છે અને સમગ્ર ભારતનું પ્રશાસન સિવાયના લોકો જે ડૉક્ટરો પણ હતા એ રોડ રસ્તા ઉપર આવી ગયા પર આવી ગયા એની હત્યા થઈ. તેના મુખ્યમંત્રીએ મુલાકાત પણ લીધી છે. સવિશેષ એટલે સુધી કહું કે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતાજીએ જો મારા રાજ્યની પ્રજા કહેતી હોય તો હું રાજીનામું પણ આપવા તૈયાર છું, મુલાકાત લીધી છે. આ વાત હું પ્રજા સમક્ષ કહેવા માટે આવ્યો છું. જ્યારે ભારત દેશના એક સ્ટેટ પશ્ચિમ બંગાળમાં જ્યારે એક દીકરી ઉપર રેપ થાય છે, એની હત્યા થાય છે, એ મારી નાખવામાં આવે છે, ત્યારે ત્યાંના મુખ્યમંત્રી મુલાકાત પણ લે છે અને રાજીનામું પણ આપવા તૈયાર છે, જો પ્રજા કહેતી હોય તો. જ્યારે એના બીજો ભેદભાવની વાત કરું, હું ગુજરાત રાજ્યની જ વાત કરીશ સીધી લીટીમાં કે ગુજરાત રાજ્યની અંદર તમે જુઓ, આ Hasmukh Saxenaની વાત નથી, તેના પ્રજાની વાત છે. પ્રજા બોલી રહી છે કે Aravalli જિલ્લામાં તમે જોઈ શકશો કે Aravalli જિલ્લાની અંદર એક પ્રીત ચૌધરી નામના વ્યક્તિની કરપીણ હત્યા થઈ. આજે બે મહિના થવા આવ્યા છે. આજ દિન સુધી હત્યાનો ગુનો તો દાખલ થયો છે, પણ એના અસલી હત્યારા આજ દિન સુધી મળ્યા નથી. આ કેટલી દુઃખદ વાત કહી શકાય.
એ બહુ સમજવા જેવી વાત છે. એટલે હું કહું છું કે આવા હત્યા અસલી હત્યારાઓને પકડો. પ્રશાસનને વિનંતી કરું છું કે ગામડાઓ અને શહેરો જે અઢાર હજાર ગામડાઓ છે એમની પરિસ્થિતિ શું છે, ત્યાં આજ દિન સુધી કોઈ પ્રતિનિધિએ મુલાકાત લીધી નથી. ગુજરાતના ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ જે છે એ એ લોકોએ પ્રીત ચૌધરીના ઘરની મુલાકાત લીધી નથી. ત્યાંના મંત્રીશ્રી, હું તો આહવાન કરું છું અને સીધો આક્ષેપ કરું છું કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીએ પણ ત્યાં મુલાકાત લેવી જોઈએ. રાજીનામાની વાત તો બહુ દૂર રહી. પ્રજા કહે છે કે બીજા સ્ટેટમાં રાજીનામું આપવા તો આવો ભેદભાવ કેમ? બીજા બીજા રાજ્યમાં ઇલેક્ટ્રિસિટી મફત આપવામાં આવે તો અહીંયા આટલો બધો રેટ કેમ? આ વાત કહી રહ્યો છું. દુઃખદ વાત સાથે કહું કે આપણા દેશના પનોતા પુત્ર ટૂંક સમયમાં એમનો જન્મદિવસ છે, એમાં અનંત અનંત શુભકામનાઓ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબને. અભિનંદન છે કે પોતાના વતનમાં આવે છે ત્યારે એમના માટે આગતા સ્વાગતા થવી જોઈએ. એ આપણી નૈતિક ફરજ છે કે મેઘ, મોત અને મહેમાન ક્યારે પ્રગટે એનું નક્કી નહીં, પણ એની આગતા સ્વાગતા કરવી એ આપણી નૈતિક ફરજ છે, માનવતાની પહેલી ફરજ છે. અને નરેન્દ્રભાઈ તો આપણા પોતાના છે, આપણા રાજ્યના છે. તો ખરેખર જ્યારે પ્રીત ચૌધરી આઠ આઠ દીકરાઓ મરી ગયા છે, એમને પરમ કૃપાળુ પરમાત્મા એમના આત્માને શાંતિ આપે અને એમના પરિવારો ઉપર જે એકાએક દુઃખદ આ ઘડીને સહન કરવાની શક્તિ આપે એ જ પ્રાર્થના કરું છું. વિશેષમાં કહીશ કે ગુજરાત સરકાર આ ભેદભાવ નીતિ છોડે અને sabarkantha Aravalli ના પંથકને ત્યાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોની વેદના સમજીને એમને ત્યાંના વેપારીઓને અડીખમ બિચારા સક્ષમ તરીકે ઊભા થાય એવી સહાય ડિક્લેર કરવામાં આવે. જો વડોદરા માટે જો પરિપત્ર બનતો હોય તો આમના માટે કેમ નહીં? બસ આ જ વાત કરવી છે. એટલે બસ એટલું જ કહીશ કે ભારતની અને ગુજરાતની પ્રજા ભય, ભ્રષ્ટાચાર અને ભેદભાવથી મુક્ત થવા માગે છે અને સંવિધાનની અમલવારી બધી જ જગ્યાએ સરખી કરો. ઓરમાયું વર્તન ના રાખો. આ એક ઉદાહરણ છે sabarkantha Aravalli જિલ્લો, જેને ઓરમાયું વર્તન રાખવામાં આવે છે. તેના રોડ રસ્તાઓ જુઓ. ત્યાં એક વખત વડાપ્રધાન શ્રી ત્યાં ત્યાં આવે તો ખરા, ત્યાં મુખ્યમંત્રી જાય તો ખરા. ગામડાની પ્રજા કહી રહી છે કે મારા ગામમાં વડાપ્રધાન આવવા જોઈએ, મારા ગામમાં મુખ્યમંત્રી, કે રસ્તા બની જશે સારા. આ પ્રેમ કરે છે પ્રજા. આ મત આપીને તમને મંત્રી બનાવે છે ત્યારે એમની વેદનામાં પણ આપણે ભાગ લેવો જોઈએ. આ વાત સાથે Hasmukh Saxena ના જય સંવિધાન, જય જય ગરવી ગુજરાત. જય.